નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, હાલના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ જે ઘટના બની છે પ્લેન ક્રેશની, તેમાં ટાટા ગ્રુપ સૌથી પહેલાં આગળ આવ્યું છે અને મૃતકોના પરિવારને 1 કરોડ આપવાની સહાય કરવાની જાહેરાત કરી છે. આગળ વાત કરીશું. સૌથી પહેલાં ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ગુજરાતભરના તમામ સમાચાર સૌથી પહેલાં આપણે માતૃભાષામાં આપતા હોઈએ છીએ, તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો ખાસ ટાટા ગ્રુપ માટે એક લાઇક કરી દેજો, કારણ કે જેટલા પણ પરિવાર જે એક વ્યક્તિને ગુમાવ્યા છે એઓના પરિવારને 1 કરોડની સહાય ટાટા ગ્રુપ તરફથી સૌથી પહેલાં જાહેર થઈ ચૂકી છે. અને એટલું જ નહીં, જે જગ્યા ઉપર કોલેજની જે હોસ્ટેલ હતી એને પણ ફરીથી બનાવવામાં પણ ટાટા ગ્રુપ મદદ કરશે તેવી જાહેરાત થઈ ચૂકી છે અને તેઓ પૂરી મદદ કરશે. ત્યારે ઘણા બધા આવા મોટા મોટા બિઝનેસમેનો અને જે કંપનીઓ છે એ પણ આમાં સહાય કરવા આગળ આવશે, પણ સૌથી પહેલ કરી છે ટાટા ગ્રુપે અને 1 કરોડ મૃતકોના પરિવારને 1 કરોડની સહાય કરવાની જાહેરાત કરી છે. ત્યારે આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખી દેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને આ ટાટા ગ્રુપ માટે એક લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.